તો પોતાના વિરુદ્ધ ઉઠેલા વિરોધના સૂર પર આપની ચેનલ ABP Asmita સાથે સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ ખાસ વાતચીત કરી, જેમાં શોભનાબેન બારૈયાએ કહ્યું, કોઈને કંઈ નારાજગી હશે તો હું સંગઠન સાથે ચર્ચા કરીશ, કોઈને નારાજગી હશે તો અમે દૂર કરીશું, તમામને સાથે રાખીને ચાલીશું.
લોકસભાની ચૂંટણી આવીને ઊભી છે એવા સંજોગોની અંદર રાજકીય પક્ષોમાં રીસામણા અને મનામણાની સિઝન ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીની અંદર નારાજગીનો દોર યથાવત છે. સાબરકાંઠાની અંદર ઉમેદવાર બદલાયા છતાં પણ ચૂંટાયેલા સભ્યો નારાજ થયા છે. સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેન બારૈયા મારી સાથે છે, તેમની સાથે આ મુદ્દે વાત કરશું. શોભનાબેન, તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના એક ચૂંટાયેલા સભ્યનું કહેવું છે કે કોંગ્રેસમાંથી આવેલા ને ટિકિટ આપી છે, આ વિસ્તારના મહિલાઓ નારાજ થયા છે, મહિલાઓને અન્યાય થયો છે.
ના ના, એવું મારા ધ્યાન ઉપર હજુ આવ્યું નથી અને જો આવું હશે કંઈક તો સંગઠનને જાણ કરી અને સંગઠનને સાથે રાખીને એના પ્રશ્નો સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ. મોદી સાહેબે મને ઠાકોર મહિલા તરીકે ટિકિટ આપી છે અને જનતાનો મને વિશ્વાસ મળી રહ્યો છે, મને જનતા શુભેચ્છાઓ પાઠવી રહી છે. આવું કંઈક મારા ધ્યાન ઉપર આવ્યું નથી, પણ હવે હું જોઈ લઈશ અને એનો પ્રયત્ન કરીશ.
જે લેટર વાયરલ થયો છે અને અમારી પાસે પણ આવ્યો છે, એની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે, જો મહિલાને ટિકિટ આપવી જ છે તો કૌશલ્યા કુંવરબા જો ટિકિટ નથી આપવી તો બીજા એવા મહિલાને ટિકિટ આપો જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોય. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરના પત્નીને શું કામ?
ભારતીય જનતા પાર્ટીમાં મારા પતિ પાંચ હજાર કાર્યકર્તાઓ સાથે મોદી સાહેબની વિચારધારા સાથે જોડાયા અને હું પણ એની વિચારધારા સાથે જોડાયેલી છું, તો એ રીતે મને ભારતીય જનતા પાર્ટીએ, મોદી સાહેબે એમના આશીર્વાદ મને આપ્યા છે.
તો આજે ચૂંટાયેલા સભ્ય છે એનું કહેવું એવું છે કે બેન તો કાર્યકર પણ નથી.
કાર્યકર હોવાની વિચારધારા હોવી અને કાર્યકર હોવું બધું એક જ છે. વિચારધારા મારી ભારતીય જનતા પાર્ટીની છે. મારા પતિ ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મને આશીર્વાદ આપી રહ્યા છે.
આ રીતના નારાજગી છે તો તમને જ્યારે ટિકિટ જાહેર થઈ ત્યારથી મહિલાઓ જે ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી છે એમનો સાથ સહકાર કેવો મળ્યો કે કોઈના આવી રીતના ફોન પણ આવ્યા નારાજગી?
નારાજગીના ફોન મારા ઉપર આવ્યા નથી. કૌશલ્યા કુંવરબા પણ છે, એમનો કાલે જન્મદિવસ હતો, અમે ફોન કરતા હતા પણ એમનો ફોન બિઝી આવતો હતો. એમને પણ હું મળવા જઈશ અને સાથે રાખીને કામ કરીશ. આવું કોઈ રાજીનામું આપ્યું હોય એવું મારા ધ્યાન ઉપર નથી આવ્યું.
રાજીનામું નથી આપ્યું, નારાજગી વ્યક્ત કરી છે અને સ્પષ્ટ કહેવું એવું છે કે ભારતીય જનતા પાર્ટીના જે મહિલાઓ છે, જે કાર્યકરો અગ્રણીઓ છે એને અન્યાય થયો છે, કારણ કે તમને ટિકિટ આપી છે, તમે કાર્યકરના પત્ની છો.
ભારતીય જનતા પાર્ટી સાથે મારા પતિ જોડાયેલા છે તો ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે હું જોડાયેલી જ છું. એ રીતે મને ટિકિટ મળી છે. ટિકિટ લેવા માટે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એવું નથી.
ક્યારથી ભારતીય જનતા પાર્ટીમાં તમે આવ્યા? તમે એમ કહો ટિકિટ લેવા માટે નથી આવ્યા. હમણાં જોયું ઘણા લોકો આવે છે અને ટિકિટ મળે છે.
ના ના, એવું નથી. મારા પતિ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા તો મોદી સાહેબના વિચારોથી હું પહેલેથી જ પ્રભાવિત હતી અને એ રીતે મોદી સાહેબે મારા ઉપર આશીર્વાદ વરસાવ્યા છે. તો આમાં નારાજગીમાં એવું કશું છે જ નહીં અને હશે તો હું સંગઠનને સાથે રાખીને પૂછી લઈશ અને એનો પ્રશ્ન સોલ્વ કરવાના પ્રયત્ન કરીશ. હું દરેકના આશીર્વાદ લઈશ અને દરેકને સાથે રાખીને ચાલીશ. અમે જુઓ, ગજેન્દ્રસિંહ પાસઠ હજારની લીડે જીત્યા છે ભારતીય જનતા પાર્ટીમાં. તો આ એક ભારતીય જનતા પાર્ટીમાં અમે કામ કર્યું છે. મારા પતિ આ રીતે ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે. હું પણ ભાજપની વિચારધારા સાથે જોડાયેલી છું.
ખૂબ ખૂબ આભાર બેન વાત કરવા માટે. તો શોભનાબેનનું સ્પષ્ટ કહેવું છે કે વિચારધારાથી જોડાયેલા છીએ. તેમના પતિ જ્યારે કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ત્યારે પાંચ હજાર લોકો સાથે આવ્યા હતા, તેમાંના એ પણ એક છે અને વિધાનસભાની ચૂંટણીમાં તેમણે કામ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડ્યા છે. છતાં પણ કોઈ પણ પ્રકારની નારાજગી હશે તો સંગઠન સાથે ચર્ચા કરી નારાજગી દૂર કરીશ અને તમામ લોકોના આશીર્વાદ મેળવીશ. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, સાબરકાંઠા.